Vadodara માં રીલ બનાવવાના ચક્કરમાં એક યુવકે પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો. સોમા તળાવ વિસ્તારમાં યુવક મોબાઈલ ટાવર પર ચડી ગયો અને આસપાસના નજારાની રીલ બનાવવા લાગ્યો હતો. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે બાદ સ્થાનિકોમાં ચર્ચા શરૂ થઈ. આવી બેદરકારીથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો છે. આવા વિડીયો બનાવવાની લાલચમાં યુવાનો જીવ જોખમમાં મૂકે છે, જે રોકવું ખૂબ જ જરૂરી છે. અલ્પેશ સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે સોમા તળાવ વિસ્તારનો આ યુવક મોબાઈલ ટાવર પર ચડે છે અને રીલ બનાવે છે, શું વિગતો?
હા, બિલકુલ વિક્રમ, રીલ બનાવવાના ચક્કરમાં આજનું જે યુવાધન છે તે પોતાના જીવની પણ પરવા નથી કરતું, તે આ વિડીયો પરથી સ્પષ્ટપણે જણાઈ આવે છે. શહેરનો એક યુવક છે કે જે રીલ બનાવવા માટે મોબાઈલનો ટાવર છે તેના ઉપર ચડી જાય છે અને આસપાસનો નજારો છે તે પણ પોતાના મોબાઈલનો જે કેમેરો છે તેની અંદર કેદ કરે છે અને આ જે વિડીયો છે તે પોતાના સોશિયલ મીડિયાનું જે એકાઉન્ટ છે તેના પર પણ મૂકે છે. વાયરલ થયેલો વિડીયો શહેરના સોમા તળાવના વિસ્તારનો હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. રીલના ચક્કરની અંદર આ જે પોતાનો જીવ જોખમમાં મૂકનાર યુવક છે તેને કાયદાનો પાઠ ભણાવવો જરૂરી છે, કારણ કે અવારનવાર આવા પ્રકારના જે જોખમી સ્ટન્ટ કરી અને વિડીયો વાયરલ કરતા હોય છે, ત્યારે ચોક્કસથી આજે યુવાનનો ફરી એક વખત વિડીયો વાયરલ થયો છે, તેના કારણે Vadodara શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો આ વિડીયો બનાવ્યો તેની સામે કાર્યવાહી કરવી જરૂરી બન્યું છે, કારણ કે તેણે વિડીયો બનાવવાની સાથે સાથે પોતાનો જે જીવ છે તે પણ જોખમમાં મૂક્યો છે, કારણ કે આ જે ટાવર છે તે મોબાઈલનો ટાવર છે અને મોબાઈલના ટાવરની હાઈટ આપણે જાણીએ છીએ કે કેટલી ઊંચી હોય છે અને તેના પરથી રીલ બનાવવું કેટલું જોખમી છે. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.